નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો ને એમાં તમે મારી સામે પ્રસ્તુત થઈ ગયા હશો. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, આ જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave Gujarat વિષયમાં, મતલબ સોરી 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 ગુજરાતની number one YouTube channel Sanskrit વિષયમાં જે છે એમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા જો પહેલી વાર આવ્યા હોય તો ને ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દો, વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. સામે ઉભેલા છોકરાઓ છે થોડુંક દાંત કઢાવતા હતા એટલે મારાથી આવું થઈ ગયું, બરાબર? I hope બધા ફૂલ મોજમાં હશો. આજે જોવાના છીએ આપણે પાઠ નંબર જોવાના છીએ છ, વિનોદ પદ્યાની રમૂજી પદ્યો. રમૂજી પદ્યો એટલે મેં જેમ પેલા રમત કરી, તમને હસાવ્યા, સોરી સોરી ભૂલ ભૂલ થઈ ગઈ એવી રીતે, તો એવા ને એવા પદ્યો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જામો પડી જવાનો છે, સપાકડો બોલી જવાનો છે, ભૂકા બોલી જવાના છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. ધડબડાટીને ધાણા જીરું બોલવાનું છે. રમૂજી પદ્યો છે. રમૂજી પદ્યો મિત્રો ગુજરાતીમાં હોય, જોક્સ તરીકે આપણે જોતા હોય, ટૂચકાઓ સ્વરૂપે જોતા હોય, હિન્દીની અંદર આપણે જોયા હોય, ઇંગ્લિશમાં જોયા હોય. તો આજે આપણે અમુક રમૂજી પદ્યો આપણે સંસ્કૃત વિષયની અંદર પણ, સંસ્કૃતમાં ગીત આવે. તમે એમ કહેશો સાહેબ હોતા હશે કોઈ દી. ચલો હું એક ગીત સંભળાવું. ડીજે વાલે બાબુ ગીત સાંભળ્યું તમે? ડીજે વાલે બાબુ મેરા ગાના બજાતે, ડીજે વાલે બાબુ મેરા ગાના બજા દે, ડીજે વાલે મેરા ગાના તું બજા દે, થોડા વોલ્યુમ, એવું સાંભળ્યું છે? એને સંસ્કૃતમાં કહું, ડીજે યુક્ત જના મમ ગીતમ વાદય, ડીજે યુક્ત જન મમ ગીતમ વાદય, ડીજે યુક્ત જન મમ ગીતમ વાદ, ડીજે યુક્ત મમ ગીતમ ત્વમ વાદય, કચ તારો વર્ધનીય કચ માધારો વર્ધયા. ડીજે વાલે બાબુ મેરા ગાના બજા દે, ડીજે યુક્ત જન મમ ગીતમ વાદય, ડીજે યુક્ત જન મમ ગીતમ વાદય. તો સંસ્કૃતમાં सब कुछ हो सकता है मेरे बच्चे, हमको सिर्फ श्लोक आते हैं, भाषांतर आता है, ऐसा कुछ नहीं है। जो भी है वो सब संस्कृत में से निकला हुआ है, तो उसको हम इग्नोर नहीं कर सकते। तो चलो देखते हैं ऐसा ही રમૂજી પદ્ય ટૂચકાઓ આજે આપણે જોવા છે, મજા આવી જાય એવા. તમે આઠમા ધોરણમાં આવ્યા હોય ને આઠમા ધોરણની અંદર જ્યારે છઠ્ઠા પ્રકરણની અંદર હોય અને છઠ્ઠા પ્રકરણની અંદર વિનોદ, વિનોદ એટલે થાય આનંદ, પદ્યાની એટલે પદ્યો, આનંદ આપે એવા પદ્યો, એવા પદ્યો તમારી સામે અહીં પ્રસ્તુત કરવામાં આવે છે. પણ હવે તમને એવા કોઈ પદ્ય આના જેવા આવડે છે તો મને કોમેન્ટ બોક્સમાં કહેજો. તમે આની પહેલા ક્યારે આવા પદ્યો છે એ ક્યાંય સાંભળેલા છે?
તો તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. તમે આ પદ્યો જોવો ને પછી આના પછી બીજા કોઈ એવા પદ્યો આવડે તો એ પદ્યો પણ તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. બરાબર? હવે એવા પદ્યોની આપણે અહીંયા કરી શરૂઆત. બહુ મજા આવશે, તમે જોશો ને એટલે તમને કુદરતી આનંદ થશે. પેલો, સદા વક્રે સદા ક્રૂરઃ જામાતા દસમો ગ્રહ, સોરી કન્યા રાશિ, સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજામ અપેક્ષતે જામાતા દસમો ગ્રહ. શું વાત કરી? જામાતાનો અર્થ થાય જમાઈ. હવે જમાઈ કેવો હોય? તો કે સદા વક્રી, હંમેશા વાકો હાલતો હોય. તમે જોવો, સદા ક્રૂર, હંમેશા ક્રૂર હોય. કન્યા રાશિ, હંમેશા કન્યા રાશિ, હાડીઓની વચ્ચે જ રહેતો હોય જમાઈ. સદા પૂજામ અપેક્ષતે, હંમેશા પૂજા અપેક્ષતે. સાસરિયામાં જાય કે મારું માન પાન થાય, જમાઈ આવ્યા જમાઈ આવ્યા, ઓહો, અરે જમાઈજી રામ મૈડા, આવું કંઈક ગીત છે. હે, સદા જામાતા દસમો, એવું કે છે કે ગ્રહો હોય ને એમાં દસમો ગ્રહ છે એ જમાઈ છે. હું કામ? તો કે આમ તમે જો પોતાના ઘરે કઈ હાલતું હોય કે ન હાલતું હોય, હાહરિયામાં જાય, વક્રી હંમેશા વાકો જ હાલે, કે એના કરતા ઊંધું જ કરે, ક્રૂર ગુસ્સે થઈ જાય સામેવાળા ઉપર ગમે કાંઈક થાય તો. અને હંમેશા કન્યા રાશિ, એની બાજુમાં બધી હાડીઓ જ ફરતી હોય. ઓહો હો હો, હે મજા આવી જાય કે ન આવી જાય? તમે વિચારો, કાંઈ કરવાનું જ નહીં, જે વસ્તુ જોતી બધી મળી જાય, બધી હાડીઓ બાજુમાં, જે ખાવાનું, ફરવાનું ફરવાનું બધું, રહેવાનું બધું મળી જાય. હે, પછી સદા પૂજામાં અપેક્ષિત, હંમેશા પૂજા એટલે કે આદર સત્કારની, હું કહું એમ થાય, મારો આદર, આવો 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 જમાઈ આવ્યા, આવો આવો બેસો બેસો બેસો, અમારે જમાઈ આવ્યા, બહુ દૂરથી આવ્યા છે, એના માટે ચા પાણી, એ ચા પાણી મગાવો, હાલો બેસો બેસો બેસો, ચા પાણી પીવડાવે. ઓ જમાઈ શું આઈસ્ક્રીમ ખાશો ઠંડુ, શું જમવાની અંદર રસ પૂરી, કાજુ ગાંઠિયાનું શાક બનાવી દઉં, મંચુરિયન, શું ખાવું, હક્કા નૂડલ્સ, મસાલા ઢોસા, પાણીપુરી, બોલો બોલો, દાબેલી, વડાપાઉં, શું મગાવવું છે તમારા માટે? હે બધું, ઓહો, હંમેશા આદર સત્કારની ઈચ્છા. એટલા માટે એવું કહેવાય છે કે એવા જમાઈને દસમો ગ્રહ, અહીંયા બધા ગ્રહ આપ્યા છે ને એમાં નવ ગ્રહ છે ને એનો દસમો ગ્રહ છે એ જમાઈને ગણવામાં આવ્યો છે. બરાબર? તો ઘણી બધી વાર આવું આપણે જોતા હોઈએ છીએ કે એ જમાઈ છે એ માન સન્માન માગતો હોય, એના માટે એને કેટલામો ગ્રહ હતો કે ભાઈ દસમા ગ્રહ તરીકે એને ગણતરી કરવામાં આવે છે. જો અહીંયા બધાય સાસુ હોય, સસરા હોય, હાળિયું હોય, બધા એનું માન સન્માન માટે તૈયાર થઈ ગયા છે, વધામણા કરે છે, જમાઈજી રામ મૈડા, એવા ગીત ગાતા હોય, ડાન્સ કરતા હોય. હવે બીજો મસ્તનો શ્લોક, હે ટકા કર્મ ટકા ધર્મ ટકા હિ પરમમ તપ યસ્ય હસ્તે ટકા નાસ્તિ ધાટકે ટકટકાયતે. હું વાત કરી અહીંયા ટકા કર્મ. ટકાનો અર્થ અહીંયા ભાઈ માથામાં વાળ નહીં ઉસકો નહીં બોલતે ભાઈ, ટકા કા મતલબ હોતા હૈ પૈસા, પૈસા. તો અહીંયા શું વાત કરી કે ભાઈ ટકા ક ધર્મ, પૈસા એ જ ધર્મ છે. કર્મ, પૈસા એ જ આપણું કર્મ છે. ટકા હી પરમમ તપ, પૈસા એ જ આપણું શ્રેષ્ઠ તપ છે. ભાઈ આપણે કદાચ કદાચ સારા કપડાં ન પહેર્યા હોય, આપણે નાઇટ ડ્રેસ પહેર્યો હોય, આપણે બરમુડા પહેરેલા હોય, આપણે શોર્ટ ટી શર્ટ પહેરેલું હોય કે આપણે હાફ ચડો પહેર્યો હોય અને આપણે નીકળી જઈએ તો એ નીકળી શકે અત્યારના સમય પ્રમાણે ફેશન સમજીને. પણ ખીચાની અંદર પૈસા ન હોય, ખીચામાં મોબાઈલ ન હોય તો માણસ એક ડગલું અત્યારે ભરી શકતો નથી. એટલા માટે કીધું બધું કર્મ, મેરા કર્મા તું મેરા ધર્મા તું. હે યસ્ય હસ્તે ટકા નાસ્તિ,
જેના હાથમાં પૈસા નથી, જેના હાથમાં રૂપિયા નથી,
હાટકે ટકટકાયતે. હાટકે એટલે બજારમાં એ ભટક્યા કરે. જે જેની પાસે પૈસા નથી બજારમાં એ હું ગણે,
બજારમાં એને આ બધી વસ્તુઓ લેવી હોય, ફ્રૂટ બ્રૂટ લેવું હોય તો ચોથી લે,
કાંઈ ખિસ્સામાં હોવું તો જોઈએ ને, અહીંયા ખિસ્સામાં કાંઈ ભુજિયો ભાઈ છે જ નહીં તો ચોથી કાંઈ ખરીદી કરે. એટલે પૈસા હોવા જરૂરી છે. પણ અહીંયા બધા ટકો સમજે કે ટકો ઈ જ ધર્મ, ટકો ઈ જ કર્મ, ટકો ઈ જ પરમમ તપ. જેના હાથમાં ટકો નાથી ઈ બજારમાં ટક ટકાયતે ટકા ભટકાયડા રાખે. આવો અર્થ થતો નથી, સમજી લેજો. ટકાનો અર્થ થાય છે પૈસા, ટકાનો અર્થ થાય છે રૂપિયા, બરાબર? બાકી આમાં હાઈલો જાતો હોય, કાંઈ એની પાસે ભુજિયો ભાઈ ન હોય તો આ બધી વસ્તુ લેવી હોય તો ચમની લે. મોબાઈલ હોય તો ગૂગલ પે કરી શકે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી શકે, ઓનલાઈન પૈસા મોકલી શકે, પણ કાંઈક હોવું તો જોઈએ ને. આમાં કાંઈ છે જ નહીં તો એ ભાઈ શું કરે? તો બજારમાં ભટકા કરે, એને એમ થાય કોક કાંઈક આપી દે. હે, હવે ત્રીજું આવ્યું, ઘટમ ભિન્યાત પટમ છિંદ્યાત કુર્યાદ્રાસ ભરોહણમ યેન કેન પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવેત. પુરુષ જે છે, માણસ જે છે, એણે ગમે એમ કરીને પ્રખ્યાત થવું છે. હવે સારી રીતે પ્રખ્યાત થવાય ને ખરાબ રીતે થવાય, પણ એને માણસને આ દુનિયામાં પ્રખ્યાત થવું છે. તો અહીંયા શું કીધું? ઘટમ ભિન્યાત, ઘટો ફોડીને પ્રખ્યાત થાય. ઓહો હો, ઓલા ભાઈ કેવા ઘડા ફોડી નાખે, ઓહો હો, એમ કરીને પ્રખ્યાત. પટમ છિંદ્યાત, વસ્ત્ર ફાડી નાખે. ગાંડા હોય ચા વસ્ત્ર ફાડી નાખે ને હાયલા જતો, ઓહો હો, ઓલા ભાઈ એના કપડા ફાડી નાખ્યા. પ્રખ્યાત. કુરિયાદ્રાસ ભરોહણમ, ગધેડા ઉપર સવારી કરે, ગધેડા ઉપર બેહી જાય, પણ ઓહો તો જો કપડા ફાડી નાખે પ્રસિદ્ધ થઈ ગયા. હે, માણસ ગધેડા ઉપર બેહી જાય તો ગધેડા છે ગધેડા ઉપર બેહી જાય તો પ્રખ્યાત થઈ જાય. પુરુષ છે એ કોઈ પણ પ્રકારે પ્રસિદ્ધ થવાય છે, પણ આપણે એવી રીતે પ્રસિદ્ધ થવાનું નથી. હે, ઓલા ભાઈ એક કે મારે મારું સપનું છે, છોકરાને પૂછ્યું ને શિક્ષકે શું કરવું, મારું સાહેબ સપનું ઈ છે કે આપણા છાપામાં આપણો ફોટો આવવો જોઈએ પહેલા પેજ ઉપર. શિક્ષકને તો આહા હા ગર્વ જેવો થયો, આમ કોલર બોલર ઊંચા કરીને વાહ વાહ મારો છોકરો છાપામાં પહેલા પન્ને નામ આવશે, નામ રોશન થઈ જાય. તો કે બહુ મહેનત કરવી પડશે સાહેબ કે તારે. ના ના સાહેબ કે મહેનત શું કરવાની, હમણાં કાંઈ લીકા હવારે કે રોડ માથે જો ને આરોટવા માંડું, પરમદી છાપા માવડો પેલા જ પન્ને ફોટો આવે, ઓહો હો હો એવો દેખ લો એક શખ્સ કો, દેખો ઇસકો ગૌર સે, વે વહી લડકા હે કે જો રોડ પે ઉપર રેંગતા રેંગતા ચલા જા રહા હે. તમે વિચારો તો ખરા, હે ગમે એમ પ્રખ્યાત થવાય. હવે મસ્તનો શ્લોક લગ્ન કરાવવાના જ ભાઈ, ઊંટના લગ્ન કરાવવા છે કે બળદ અલગ ગધેડા શું કહેવાય ગધેડાના કરાવવા છે. શું કે ઉષ્ટ્રાણામ હિ વિવાહેસુ ગીતમ ગાયંતી ગર્દભાઃ પરસ્પરમ પ્રશંસંતી અહો રૂપમ અહો ધ્વનિ. શું થયું તમે જોવો તો કે ભાઈ આયા ઊંટ ભાઈના લગ્ન થાય છે, ઊંટના અને ઊંટણીના લગ્ન થાય છે. એટલે તમે અહીં જુઓ બે ઊંટ ને ઊંટણી ઊભા છે, હવન કુંડ છે અને સુંદર મજાની રીતે તમે અહીંયા જુઓ તો શું થઈ રહ્યું છે તો કે લગ્ન થઈ રહ્યા છે. તો ઊંટના લગ્ન થતા હતા, તો હવે ભાઈ કોકને ગીત ગાવા માટે બોલાવા તો પડે ને. હે પેલું પેલું મંગળ યુવર તાય રે, પેલે મંગળ પેલે ફેરે સેના તે દાન દેવાય રે. આવી રીતે ગીત બીત ગાવા આપણે બધા જોતા હોય લગ્ન પ્રસંગમાં. તો હવે ઊંટના લગ્ન થાય છે તો ઊંટના લગ્નમાં ગીત ગાવા કોને બોલાવા? તો બોલાવ્યા ગધેડાને. તો કે ઊંટોના વિવાહમાં ગીતમ ગાયંતી, ગીત ગાવા માટે ગધેડાઓ આવે છે. હવે એ આવ્યા તો હવે કોના કોના વખાણ કરે? તો બે એકબીજાના વખાણ કરે. પરસ્પરમ પ્રશંસંતી, બે એકબીજાના વખાણ કરે છે. શું કરે છે? વાહ અહો રૂપમ, વાહ તમારું રૂપ કેટલું સરસ છે. તમે જુઓ આ એનું કીધું હો બેને. ઊંટના તો શું હોય, અઢાર અંગ વાંકા હોય, બધા અંગ વાંકા હોય, એકેય બાજુથી ઊંટડા સીધા ન હોય, બરાબર? છતાંય એને શું કહેવાય તો કે ભાઈ રણભૂમિનો રાજા કહેવાય. હે, પણ એના બધા અંગ વાંકા. તો આ તો વખાણ કરે છે હો ગધેડા, વાહ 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 ઊંટભાઈ, આહા હા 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 તમારા રૂપ તો જોવો, તમારા જેટલા અંગો છે કેટલા કોમળ કોમળ રીતે વાંકા વળી ગયેલા, વખાણ કરે છે. તો સામે ઓલા બે ઊંટ ને ઊંટણી લગ્ન કરતા કરતા કે હા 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 વાહ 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 ઓહો હો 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 કાનમાંથી લોહી નીકળી જાય. આહા, એવો તમારો સુંદર મજાનો અવાજ છે. ઓલા ગધેડા તો બોલતા શું બોલતા, હોસી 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 એવું કંઈક આવે ને, મને નથી ખબર. તો કે આ બોલ, બે એકબીજાના વખાણ કરે, બરાબર. આ કે લગન હોય એના ગીત ગવાય, તો અહીંયા પછી ઓહો હો વાહ ઉઠ ભાઈ વાહ, ઓલા ગધેડાને કે હા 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 શું તમારો અવાજ છે, સુંદર મજાની રીતે તમે ગાઈ રહ્યા છો, હે. અને અહીંયા અહો રૂપમ અહો ધ્વનિ, તો અહીંયા આપણને સુંદર મજાને કીધું કે ઘણા બધા વ્યક્તિઓ બેઠેલા હોય તો એમાં પોતાના ને પોતાના પોતે ને પોતે વખાણ કરતા રહેતા હોય. પોતે ને પોતે વખાણ કરે એવું ચાલે નહીં. તમારા વખાણ છે એ અંદરથી બીજા વ્યક્તિઓ તમારી પાછળથી સારી રીતે કરતા રહેવા જોઈએ, બરાબર. કામ આપણે એવા કરીએ કે વખાણ આપણે કરવાની જરૂર નથી, આપણું કામ જ છે એ આ કામ બોલે. હવે પાંચમા શ્લોકમાં જાય. હવે કોને શું ગમે આ જોઈજો, બહુ કામનો શ્લોક છે. કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ બાંધવા કુલમિચ્છંતિ મિષ્ટાનમ ઇતરેધના. બરાબર. હવે આ તમે જોજો કોને કોને શું ગમે, તો કે કન્યા, કન્યાને વિત્તમ, કન્યા રૂપમ, બરાબર. પછી બીજું શું કીધું, તો કે કન્યા વરયતે રૂપમ. લગ્ન થાય, છોકરો ને છોકરી જોવા જાય તેમાં કન્યા શું જોવે? તો કે કન્યા રૂપને જોવે, વરાજો કેવો લાગે છે, હેન્ડસમ લાગે છે, રૂડો અને રૂપાળો લાગે છે, સરસ લાગે છે, ઈ જોવે છોકરીઓ. હવે જો માતા વિત્તમ, માતા છે ને પૈસા જોવે, હારા પૈસા વાળા હે, રૂપિયો બુપિયો છે ને, મારી સોરી જાય તો એને મોજડી કરાવી જામો કરાવી દે એમ છે ને, હે. પિતા શ્રુતમ, પિતા છે એના ભણતરને પસંદ કરે કે આની પાસે કેટલું જ્ઞાન છે, આ નોકરી ધંધો કરી અને ખૂબ સારું આગળ વધી શકે એમ છે ને, આનું કેટલું એજ્યુકેશન છે. બાંધવા કુલમ ઈચ્છંતી, એના સગાવાલા છે એના કુળને જોવે, એના પરિવારને જોવે કે આનો જે વંશવેલો, આનો જે પરિવાર જે છે એ પરિવાર ખૂબ સારો છે ને, કઈ વાંધો નથી ને, કોઈ અડવિતરાવ એમાં છે નહીં ને, ખૂબ સારી રીતે જીવન જીવી શકે એમ છે ને. અને મિષ્ટાનમ, બાકીના બધાય તમારા ને મારા જેવા મીઠાઈઓને જોવે, હા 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 હું જમવામાં છે, શું બનાવ્યું છે, કઈ મીઠાઈ છે, બરાબર. બાકીના બધા વ્યક્તિઓનો જીવ કેમાં હોય? તો કે ભાઈ એનું જમવાની અંદર જીવ હોય છે, બરાબર. આ બેઠા હોય એમાં કન્યા જે છે એ કન્યા છે એના રૂપને જોતી હોય, બરાબર. પછી અહીંયા તમે જુઓ એની મમ્મી છે એ પૈસાને જોતી હોય કે ભાઈ રૂપિયા વાળો છે કે નથી, એના પપ્પા છે એના ભણતરને જોતા હોય, બરાબર, એનું કેવું ભણતર છે, કેટલું જ્ઞાન છે, બરાબર. પછી શું તો કે એના પરિવાર વાળા છે એના ખાનદાનને જોતા હોય, બાકીના વૈધા ઘૈટા બધા ખાવાનું ગોતતા હોય, શું છે જમણવાર, શું છે જમવામાં. હવે આવ્યો ડોક્ટર, વૈદ્યરાજ નમસ્તુભ્યમ યમરાજ સહોદર યમસ્તુ હરતિ પ્રાણાન વૈદ્ય પ્રાણાન ધનાની ચ. શું વાત કરી? તો કે અહીંયા ભગવાને કીધું બે વ્યક્તિઓ એક સરખા ભાઈઓ છે કે વૈદ્યરાજ નમસ્તુ, આપણે કે હે યમરાજના ભાઈ, મહાન વૈદ્યરાજ એટલે ડોક્ટર, ઉપર છે એ યમરાજ છે અને નીચે કોણ છે? ડોક્ટર. હવે બે ભાઈઓ થાય, હવે બેયનું કામ એક હરખું, સમજો, વૈદ્યરાજ નમસ્તુ યમરાજ સહોદર, એટલે કે હે યમરાજના ભાઈ ડોક્ટર, તને નમસ્કાર. યમસ્તુ હરતી પ્રાણ, યમ તો પ્રાણો જ હરે છે. યમરાજા છે કોઈ ભાઈ પૈસા નથી લેતા, હું તું મરી જઈશ તો તને લેવા આવું તો પાંચસો રૂપિયા થાય, યમરાજા કરે એવું? પણ ડોક્ટર તો હારું બે કામ કરે. વૈદ્ય પ્રાણાન ધનાની ચ, એ ડોક્ટર છે એ તો મારી નાખે, પ્રાણ લઈ લે અને પૈસા ભેગા પૈસા લે. પેલા પૈસા લે, તમારે આટલા પૈસા દ્યો તો આટલું થાય, તમારે અહીંથી લાશ લઈ જાવી તો આટલા રૂપિયા થાય, દ્યો પછી જ તમે કરી શકો. એટલે બે ભાઈઓ છે, એમાંથી એક ભાઈ છે એ બે વસ્તુ લે, એક ભાઈ છે એકલો. એમાં પેલાની અંદર આપણે જોયું કે ભાઈ દસમો ગ્રહ છે, બીજામાં આપણે જોયું ટકા કર્મ ટકા ધર્મ વાળી, બરાબર? કાંઈ ન હોય પૈસા વગર તો માણસ છે એ ભટકા જ રાખે છે, એટલે આપણે જીવનમાં કમાવવું જોઈએ. પછી કીધું માણસ ગમે એવી રીતે કરીને મહેનત કરવા માંગે, કપડાં ફાડીને ગધેડા પર બેહીને ગળા ફોડીને, બરાબર? પછી અહીં કીધું ઊંટના લગ્નમાં બે એકબીજાના વખાણ કરે કે ઓહો તમારું રૂપ કેવું, ને આ એમ કે ઓહો હો તમારો સ્વર કેવો, તમારો અવાજ કેવો. અને પછી કીધું કઈ જગ્યાએ કોણ ગોતે માતા અને આ ને એમાં બધા વ્યક્તિમાં આપણે શું જમવાનું ગોતીએ. આ એમ કીધું યમરાજે પ્રાણ લે ને ડોક્ટરે પ્રાણ લે, પણ ડોક્ટર તો પ્રાણ લઈ લે અને પૈસા લઈ લે. એવી સરસ મજાની વિનોદ પદ્યાની આનંદ કરાવે અને જીવનમાં શીખવાડે એવા સુંદર મજાના આપણી સામે અહીંયા પદ્યો છે એ પ્રસ્તુત કરવામાં આવેલા છે. આવા પદ્યો છે એ આપણી સામે મૂકવામાં આવેલા છે. I hope કે તમે બધાએ આ વીડિયો જોયો હશે, ખૂબ મજા આવી હશે, આનંદ આવ્યો હશે અને દિલથી તમને બધું આ સમજાઈ ગયું હશે, બરાબર? આનંદ કરતા કરતા, મજાક કરતા કરતા, વાતો કરતા કરતા, થોડીક સારી એવી વાતો એમાં એડ કરતા કરતા તમને મેં આ મસ્ત મજાનો પાઠ સમજાવી દીધો છે. જો આવા જ વીડિયો ગમતા હોય તો જલ્દીથી વિડીયોને લાઈક કરી દો, તમે તમારા મિત્રોને શેર કરી દો અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આવા નવા વીડિયો જોવા માટે તમે ફરીથી મને મળી શકશો આવતા વીડિયો લેક્ચરમાં, આવતા નવા પાઠની અંદર. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.